નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઉનાથી ઉનામાં એકતા કપ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. ગંગેશ્વર દીવ અને જે કે ઉના ટીમ વચ્ચે રસાકસીથી ફાઇનલ મેચ રમાઈ. વિજેતા ગંગેશ્વર ટીમને ટ્રોફી અર્પણ કરાઈ. ઉના ખાતે હિન્દુ મુસ્લિમ એકતા કપ તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસ ડિસેમ્બર બે દિવસ રમાયો હતો. આ ક્રિકેટ મેચનું ભવ્ય સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનના મુખ્ય શ્રેય ઉના તાલુકાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડને ફાળે રહ્યો હતો. ધારાસભ્યના માર્ગદર્શન હેઠળ જિલ્લા ભાજપ મહામંત્રી રાજુભાઈ ડાભી, મુસ્લિમ સમાજના અગ્રણી દાદાબાપુ શેખ, નગરપાલિકા કાઉન્સિલ અને મુખ્ય sponsor Prince Vijaybhai Joshi, Nataraj hospital Deepakbhai Bambhaniya, Mahakal group Deepakbhai Modeshwari motors અને અબ્બાસ સુમરાણી સહિત વડીલ આગેવાનોના સાથ અને સહકારથી હિન્દુ મુસ્લિમ એકતા કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળતાપૂર્વક આયોજન કરેલ અને ફાઇનલ મેચ પૂર્ણ કોમી એકતા ભાઈચારાની ભાવના સાથે રમાઈ હતી. મોર્નિંગ ગ્રુપની આ ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં અનમોલ ગંગેશ્વર, ડોક્ટર વડાલા સિદ્ધેશ્વર, ડોગઝોન જયમા સિહોરી, જેકે ટીમોના ગ્રુપ વચ્ચે રોમાંચક ક્રિકેટ મેચ રમાઈ હતી. અંતે ગંગેશ્વર દીવ અને જેકે ઉના ટીમ વચ્ચે ભારે રસાકસીમાં ફાઇનલ મેચ રમાઈ હતી અને ગંગેશ્વર ટીમ વિજેતા થઈ હતી. આ તકે ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, મુસ્લિમ સમાજના અગ્રણી દાદાબાપુના હસ્તે વિજેતાને ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી. Reporter Abdul Ghanchi, S D news Gujarati, Una.